મિત્રો, શ્રીનાથજી પ્રાકૃતિક ફાર્મ, સંજય ઢોલરિયા. આજ રોજ તમે જોઈ શકો છો કે આ ગાય આધારિત ખેતી, જે ગાય આધારિત ખેતી આપણે 8 વર્ષથી કરી રહ્યા છીએ, જેમાં સુભાષ પાલેકરના જે આયામો હોય વાવેતર મુજબ એ ટોટલ ટોટલ આયામો આપણે ફોલો કરીએ છીએ. બીજામૃતનો પટ આપીએ છીએ, ઘન જીવામૃત નાખીએ છીએ, હરેક પાણીની અંદર જીવામૃત જવા દઈએ છીએ, અમુક જે જીવામૃતનો છંટકાવ પણ કરીએ છીએ અમુક અવસ્થાએ, તો એનું પરિણામ પણ બહુ સારું છે મિત્રો. અને આ જે પોષક તત્વો જે છે એ આ જમીનની અંદર 100% આપને પુરવાર થાય એવી આપણે મહેનત કરી રહ્યા છીએ કે જેથી કરીને ગાય આધારિત ખેતીની અંદર પ્રકૃતિને આધારે જે પ્રાકૃતિક ખોરાક જે આપણા ગ્રાહકોને મળે એના માટે આપણે આ ગૌ માતાની પ્રેરણાથી મહેનત કરી રહ્યા છીએ. એનું પરિણામ પણ સારું છે. અને આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો આપને જે વિચાર આવ્યો છે એ સમયસર આપને વિચાર આવી ગયો છે કે જે 8 વર્ષથી જે આપણે આ કરી રહ્યા છીએ અને આવતા સમયની અંદર જે રોગો આવી રહ્યા છે મિત્રો, તો એની અંદર આપણે જે કામ સેવાનું કામ જે કરી રહ્યા છીએ, પૈસા તો એક બાજુ, પણ જો આરોગ્ય સારું નહીં હોય તો આપણે આપણું અસ્તિત્વ જ નહીં રહે આવતા સમયની અંદર. તો એવી ગૌમાતાએ આપણે પ્રેરણા કરી કે જેથી કરીને આપણે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છીએ. તો અમારો જે પરિવાર છે, મારા સગાવાલા છે, બધા આવો સારો ખોરાક ખાઈ શકે એવો જે મને વિચાર આપ્યો, એવો જે ગૌમાતા તરફથી મને જે પ્રેરણા મળી એની મને બહુ આનંદ ને બહુ ખુશી છે. ભલે આપણે જરૂરિયાત ઓછી કરી નાખીએ, પણ લોકોના જે આરોગ્યને ધ્યાને લઈ અને આપણે જે આ કામ કરી રહ્યા છીએ મિત્રો, એનો બહુ ખૂબ ખૂબ આનંદ છે મને. અને સેવાનું કામ જે છે એ જે આપને મળ્યું છે એ પણ આપણે દુર્લભ છે. તો એ પણ મને એવો ખુશી થાય છે મહેસૂસ કે આપને માનવતા તરીકે જે ખેતી કરવાનો આ મોકો મળ્યો અને મારા બાપ દાદાએ, મારા મોટા બાપાએ જે આ ખેતી જે નહોતી અને ખેતી જે લીધેલી છે એમાં જે આ હું અત્યારે સફળ બન્યો એની પણ મને ખુશી છે, આનંદ છે કે જે મજૂર હોય એમાંથી આ ખેતી બની, ખેતીમાંથી હું આજે આ કામ કરી રહ્યો છું અને લોકોના આરોગ્ય માટે વિચાર આવે છે, એ પણ ખૂબ ખૂબ આનંદની વાત છે. તો મિત્રો, આજે આ અઠવાડિયાની અંદર આનો પોક પણ થશે, આના ઘઉં પણ થશે. તો જે મિત્રોને આ ઘઉં, પોક, જવ આ બધું જે કાંઈ ખરીદી કરવી હોય તે લોકો આ ઓર્ડર કરી શકે છે. ઘણો ખરો ઓર્ડર પણ છે આપણે. તો નવા ગ્રાહકો હોય તો એને પણ હું આ પારદર્શિતા બતાવું છું. જે કાયમી ગ્રાહકો મારા હોય એને 100% મારી પારદર્શિતા હોય છે કે આની અંદર આપણે પોષક તત્વમાં શું નાખ્યું, જીવામૃત નાખ્યું, બીજામૃતનો પટ આપ્યો, ઘન જીવામૃતનો છંટકાવ ક્યારે કર્યો, બીજ રોપણી ક્યારે કરી. આજે આ જે ઘઉં તમે જોઈ રહ્યા છો, આ ઘઉંની વાવણી 11/11/2024ની છે અને હાલમાં આ પોક અવસ્થામાં ઘઉં અઠવાડિયાની અંદર આવી જશે. અને પોકનો પણ બહુ મોટો ઓર્ડર છે, માટે આપણે જેટલો બને એટલો પોક કરશું ત્યાર પછી ઘઉં પણ મળશે, કારણ કે ઘઉં પણ આ 25 વીઘાની અંદર છે એટલે મોટા જથ્થામાં ઘઉં પણ છે. તો બધા લોકોને, મારા જેટલા ગ્રાહકો હોય એને સારી ક્વોલિટીમાં ઘઉં મળે અને પોક પણ મળે એવી ગૌ માતાને હું પ્રાર્થના કરું છું કે જેથી કરી અને હું સારી વસ્તુ મશીન ક્લીન કરી અને બધા લોકોને પૂરી પાડી શકું એવી મને હિંમત અને પ્રેરણા આપે. જય ગૌ માતા મિત્રો.